Thin ice, walking on my own. Playing nice, should I let it go? You said that it would change, but you're going home and I'm losing hope. Ba-da-da-da-da. But you would never know that I'm still afraid the things you say are adding numbers to my days. What if you told yourself things would never be the same?
નમસ્તે દોસ્તો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારી YouTube channel Dhruvisha Life and Beauty. દોસ્તો, ઓમ સ્કૂલમાંથી આવી ગયો છે અને નાસ્તો પણ કરી લીધો છે અને કપડાં પણ ચેન્જ કરી લીધા છે અને હવે એની ઈચ્છા થઈ છે ફૂલ રેકેટ રમવાની, તો હવે ઓમ અને હું બંને થોડી વાર રમીશું ફૂલ રેકેટ. કેવું રહ્યું બેટા, સ્કૂલમાં મજા આવી ગઈ? હોમવર્ક આપ્યો છે? કેટલું આપ્યું? થોડુંક વધારે. અને ખાવા નાસ્તો ભાવે તો બપોરનો ખાવાનો?
Fade out till I disappear. No. Could look the other way, you me, you face to face. Words, they float away when I'm losing the race. 'Cause I can't play this game. 'Cause I'm still afraid the things you say, adding numbers to my days. What if you doubt yourself? Things would never be the same.
દોસ્તો, અત્યારે હવે અમે જઈ રહ્યા છીએ હોટલની અંદર જમવા માટે. આમ તો ઈચ્છા નથી, પણ બાજુમાં જ એક નવી હોટલ બની છે. બને થોડો ટાઈમ થઈ ગયો છે, પણ અમારા જોડે ટાઈમ નહોતો જવાનો, તો અત્યારે અમે હોટલમાં જમવા માટે જઈ રહ્યા છે. આમ તો અમારે હોટલમાં જમવું હોય તો કાં તો ખેરાલુ જવું પડે યા તો સતલાસણા જવું પડતું હતું, પણ હવે નજીકની અંદર જ હોટલ બની છે, તો આજે જઈ રહ્યા છે સ્પેશિયલ ટેસ્ટ કરવા માટે. જોઈએ કેવું જમવાનું બનાવે છે અને તમને પણ બતાવીશું કે હોટલ કેવી બનાવી છે અને જમવાનો ટેસ્ટ પણ કેવો છે. મમ્મી પપ્પાને કીધું પણ એ લોકો ના પાડી રહ્યા છે, કેમ કે એમની ઈચ્છા નથી અત્યારે હોટલમાં જમવા આવવાની, તો એમના માટે જમવાનું ઘરે બનાવી દીધું છે. હું, ઓમ અને જય ત્રણ જણા જઈ રહ્યા છીએ, તો હવે નીકળીએ. ચલો.
Thin ice, walking on my own. Playing nice, should I let it go? You said that it would change, but you're going home and I'm losing hope.
Da da da. But you would never know that I'm still afraid the things you say are adding numbers to my days. What if you told yourself things would never be the same?
તો દોસ્તો, અમે પહોંચી ગયા છે હોટલ પર અને આ છે Hotel Aagman, જે ખેરાલુથી અંબાજી હાઈવે ઉપર આવેલી છે. અને હવે જોઈએ અંદરથી એની લોકેશન કેવી છે અને જમવાનો ટેસ્ટ પણ કેવો છે.
Countdown, feel the ticking in my ears. No, is it near the end? Fade out till I disappear. No, 'cause look the other way.
તો દોસ્તો, અમે બેસી ગયા છીએ અને જમવાનો ઓર્ડર હજી નથી આપ્યો. અને હોટલનો એટમોસ્ફિયર પણ બહુ સરસ છે અને લાઇટિંગ અને ક્લીનનેસ પણ બહુ જ જોરદાર છે. શું જમવામાં મંગાવું છું અમે બોલો? પનીર ચીલીમાં gravy ના, ડ્રાય મજા આવશે.
Still afraid the things you say adding numbers to my days.
okay, પછી paneer chilli dry, paneer tikka dry છે, પનીર ગોરા કબાબ છે, સાદા કબાબ,
What if you told yourself things would never be the same?
પછી એક મસાલા પાપડ. એક હક્કા નૂડલ્સ આપણે નહીં ખાવા અત્યારે. સબ્જીની અંદર પનીર આગમન જે સ્પેશિયલ છે ને એ જ મંગાવીએ, 1/2. પછી પનીર ચીલી ડ્રાય.
Paneer chilli dry.
હા, પનીર ચીલી ડ્રાય, એક મસાલા પાપડ, એક બે રોસ્ટેડ પાપડ.
મસાલા પાપડ, મસાલા પાપડ બે.
પછી આપણે આગમન સ્પેશિયલ જે સબ્જી હોય ને, સ્પેશિયલ પનીર આગમન. ટાઈમ થઈ ગયો, હું પણ આજે ટાઈમ મળ્યો આવવાનો હોય તો મસ્ત છે એટમોસ્ફિયર એ મસ્ત છે, લાઇટિંગ એ મસ્ત છે અને એકદમ બધું ચોખ્ખું ચોખ્ખું છે. અમને હવે જોઈએ ટેસ્ટ કેવો છે જમવાના આવે એટલે. તને ગમે છે કે નહીં કહેજો.
Let it go. You said that it would change, but you're going home and I'm losing hope. About it, da da da.
તો દોસ્તો, મસાલા પાપડ આવી ગયો છે અને સૌથી પહેલા ઓમ ટેસ્ટ કરશે, કેમ કે ઓમને સૌથી વધારે મસાલા પાપડ ભાવે છે અને કહેશે કે કેવો છે મસાલા પાપડ. મસ્ત ટેસ્ટ છે.
Told yourself things would never be the same.
Service fast છે હો. મસાલા પાપડ ખાઈએ નહીં રહ્યા, મંચાવ સૂપ આવી ગયો. તો સૌથી પહેલા ટેસ્ટ કરી રહ્યા છે સૂપ જય. તો જયને પૂછે સૂપ કેવો છે.
કેવો લાગે?
ઠંડી ઉડી જાય.
ઠંડી ઉડી જાય હો, મસ્ત છે ને એકદમ.
Countdown, feel the ticking in my ears. No, is it near the end?
આ નમોનું તો હજી મસાલા પાપડ ખાવાનું જ ચાલુ છે.
No. Look the other way, you me, you face to face. Words, they float away when I'm losing the race. 'Cause I can't play this game. 'Cause I'm still afraid the things you say, hiding numbers to my days. What if you doubt yourself? Things would never be the same. Thin ice, walking on my own. Playing nice, should I let it go? You said that it would change, but you're going home and I'm losing hope. Ba-da-da-da-da. But you would never know that I'm still afraid the things you say are
બર્થડે પર પાર્ટી વાર રાખી મજા આવી જાય ને.
હા, બધા નજીક જ પડે.
પન્ના ફઈને, શિપા ફઈને, અરે છાયા ફઈને બધા નજીક આવવાનું થાય ને અહીંથી નજીકની નજીક ને મસ્ત હોટલ એ છે. તન ભાઈ પાછળ ગાર્ડન છે,
ખાવાનું સારું. અને
સ્વિમિંગ પુલ છે, તેને આવું છે. ગાર્ડન એ છે, મોટો હોલ છે.
Countdown, feel the ticking in my ears, no. Is it near the end? Fade out till I disappear, no. Could look the other way, you me, you face to face. Words, they float away when I'm losing the race. 'Cause I can't play this 'Cause I'm still afraid the things you say, adding numbers to my days. What if you doubt yourself? Things would never be the same.
તો દોસ્તો, જમવાની બહુ જ મજા આવી ગઈ. ઓમો આઈસ્ક્રીમ ખાઈ લઈશ, આઈસ્ક્રીમ એટલી બાકી રહેશે. તો ચલો, અહીંયા ફૂડ કોર્ટ પણ છે, આઈસ્ક્રીમ ખાઈ લઈએ. હવ, મજામાં? તે મજામાં?
Playing nice, should I let it go? You said that it would change, but you're going home and I'm losing hope. Da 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 da. But you would never know that I'm still afraid the things you say are adding numbers to my days. What if you told yourself things would never be the same? Countdown, feel the ticking in my ears.
તો દોસ્તો, થોડી વાર બેસવું હોય તો અહીંયા બહુ મસ્ત ગાર્ડન પણ બનાવેલો છે. અમે એનો ઓમ બે તો બેસી ગયા છે અત્યારે આઈસ્ક્રીમ ખાવા માટે.
Could look the other way, you me, you face to face. Words, they float away when I'm losing the race. 'Cause I can't play this game. 'Cause I
મસ્ત છે આઈસ્ક્રીમ. તને મટકા કુલ્ફી હારી ભાવે નહીં? હારી છે, પણ પેટ ભરે છે, પણ થોડી આઈસ્ક્રીમ ખાધે ને એટલે આમ થોડું સારું લાગ્યું પેટમાં, કારણ કે એટલું ખવાઈ ગયું હતું ને. તને ઠંડી નહીં લાગતી? તો દોસ્તો, અહીંયા આજુબાજુની બધી હોટલોમાં મોસ્ટલી અમે જમેલા જ છીએ, પણ આ હોટલમાં ફર્સ્ટ વાર આવ્યા હતા અને જમવાનું પણ બેસ્ટ લાગ્યું. અહીંયા રોકાવાની પણ સગવડ છે અને ફૂડ કોર્ટ પણ છે. ચા નાસ્તો કરવો હોય તો પણ તમને અહીંયા સગવડ મળી જશે અને પાછળ ગાર્ડન પણ બનાવેલો છે. હવે તમને રૂમ પણ બતાવી દઈએ કે રૂમમાં કેવી કેવી સગવડ તમને અહીંયા મળી જશે.
તો દોસ્તો, સીડીથી ઉપર આવતાની સાથે જ આ રીતે રૂમો તમને જોવા મળી જશે. અહીંયા રિસેપ્શન પણ છે. અને હવે જોઈ લઈએ અંદર રૂમનું ઇન્ટેરિયર કેવું છે. તો દોસ્તો, રૂમ ઘણો સ્પેસ વાળો છે, તમે જોઈ શકો છો. અહીંયા મિરર પણ લગાવેલો છે. બેડ કેવો છે? હું એકદમ કમ્ફર્ટેબલ ને મસ્ત, એકદમ નીટ એન્ડ ક્લીન છે રૂમ. ટ્રિપલ બેડ વાળો રૂમ છે અહીંયા જે હો. છોકરું મોટું હોય ને તો આવી જાય કમ્ફર્ટેબલી, મજા આવી જાય ને. એકદમ નીટ એન્ડ ક્લીન છે રૂમ. એસી તો બધા રૂમમાં છે જ. તો દોસ્તો, તમે ફેમિલી જોડે અંબાજી જતા હોય અને ખેરાલુથી થોડું આગળ જ અરઠી ચોકડી જે છે તે ઉપર આ હોટલ અને રહેવાની સગવડ છે. જો તમે રોકાવા ઈચ્છતા હોય તો આ બહુ બેસ્ટ હોટલ છે. અહીંયા તમને રહેવાની પણ સારી એવી સગવડ મળી જશે. ફેમિલી સાથે આવશો તો કોઈ ચિંતા પણ નથી અને જમવાનો ટેસ્ટ તો બહુ જોરદાર છે, જમવાનું પણ બહુ સારું છે. તો દોસ્તો, આપણે ઘરથી બહાર જ્યારે ફરવા નીકળતા હોય ત્યારે આપણે જમવાનું પણ ઘર જેવું શોધતા હોય છે અને રહેવા માટે જગ્યા પણ ઘર જેવી જ શોધતા હોઈએ છીએ. તો આ જે હોટલ છે ત્યાં તમને એકદમ નીટ એન્ડ ક્લીન રૂમ પણ મળી જશે ઘર જેવા અને જમવાનું પણ મળી જશે. અને આટલી ક્લીનનેસ જોઈને હવે મારી ઈચ્છા થઈ ગઈ છે કે કિચન તો જોવું જ જોઈએ. તો હવે આપણે જઈશું કિચન જોવા માટે. તો દોસ્તો, કિચન જોવા માટે સૌપ્રથમ પરમિશન લઈ લઈએ અને પછી કિચન પણ જોઈ લઈએ. કિચન જોવું છે તો જોઈ શકો ને? Open the door. એકદમ નીટ એન્ડ ક્લીન છે. તો ફ્રેન્ડ્સ, કિચન પણ એકદમ બિલકુલ નીટ એન્ડ ક્લીન છે. આપણે ઘરે જેવી રીતે રાખતા હોય એ જ રીતે બધી સગવડ અલગ અલગ કરેલી છે અહીંયા.
Countdown, feel the ticking in my ears. No, Is it near the end? Fade out till I disappear. No. 'Cause look the other way, you me, you face to face.
તો દોસ્તો, જમવાનું પતી ગયું છે અને મમ્મી માટે મંચુરિયન પાર્સલ લેવું હતું તે પણ લઈ લીધું છે. અને જો તમે અંબાજી જતા હોય તો આ એક બેસ્ટ જગ્યા છે. તમને અહીંયા દરેક પ્રકારની સગવડ મળી જશે, જમવાની પણ વ્યવસ્થા છે, જોડે જોડે પાર્લર પણ છે, જો તમને ચા નાસ્તો કરવો હોય તો પણ મળી જશે અને રોકાવા માટેની રૂમની પણ સગવડ બહુ જ મસ્ત કરેલી છે અહીંયા.
My days, what if you doubt yourself? Things will never be the same.
તો ચલો હવે નીકળીએ ઘરે જવા માટે. હું ચલો ગાડીમાં બેસી બેટા, મોટું થઈ પછી. તો ઘરે આવી ગયા છીએ અને મમ્મી માટે મંચુરિયન લાવ્યા હતા, તો મમ્મીને મંચુરિયન ખાવા પણ આપી દીધું છે અને મમ્મીએ મંચુરિયન ખાવાનું સ્ટાર્ટ કરી દીધું છે. મમ્મીને પૂછીએ મંચુરિયન કેવું લાગ્યું? કેવું લાગ્યું મમ્મી મંચુરિયન?
મંચુરિયન સારું સારું.
સારું છે ને?
હવ, મસ્ત મસ્ત.
મસ્ત છે ને ટેસ્ટ? તો દોસ્તો, અમને પણ ખાવાની મજા આવી ગઈ અને મમ્મીને પણ મંચુરિયન બહુ સારું લાગ્યું.
મસ્ત.
દોસ્તો, આજની બ્યુટી ટિપ્સમાં આપણે વાત કરવાના છે પરમેનન્ટ હેર સ્પા વિશે. ટેમ્પરરી હેર સ્પા જે છે એ હેરની અંદર તેની ઇફેક્ટ 4થી 5 દિવસ અથવા તો 1 વીક સુધી રહેતી હોય છે. પરમેનન્ટ જે હેર સ્પા છે તેની ઇફેક્ટ હેરની અંદર 3થી 4 મહિના સુધી રહેતી હોય છે. પરમેનન્ટ હેર સ્પા હેરનું જે સ્ટ્રક્ચર રફ હોય તેને સ્મૂથ બનાવે છે, સાથે સાથે સિલ્કી અને સ્ટ્રેટ પણ કરે છે. આ ટ્રીટમેન્ટની અંદર જ પણ જેમ બીજી ટ્રીટમેન્ટની અંદર આપણે સલ્ફર ફ્રી અને પેરાબિન ફ્રી શેમ્પુ યુઝ કરીએ છીએ, તે જ રીતે પરમેનન્ટ હેર સ્પા કરાવ્યા પછી પણ તમારે સલ્ફર ફ્રી અને પેરાબિન ફ્રી શેમ્પૂનો યુઝ કરવો પડતો હોય છે. અને અહીંયા જ આપણા વિડીયોનું એન્ડિંગ કરીએ છીએ અને તમને અમારા વીડિયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીએ હવે આપણા નવા વિડીયોમાં. Bye bye.